સો હાય ગાઈઝ, કેવું લાગ્યું મારું ગીત? શા માટે આ ગીત ગાયું તે હું તમને આગળ કહું કહું છું. અને હા, આગળ એક ઇમ્પોર્ટન્ટ વાત કરવી છે, કારણ કે મેં હમણાં જે ગીત ગાયું છે ને, ગીત મેં શેની ઉપર ગાયું છે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો, તમને ખબર પડશે કે હું શા માટે આ ગીત ગાઈ રહી હતી. બન્યા રહેજો.
આ કોણ?
હનુમાન.
હનુમાન. આ.
જો બે ભાઈ બેન હનુમાન ચાલીસા સાંભળી રહ્યા છે અને ખાખરા ખાઈ રહ્યા છે અને આપણે સવાર પડી ગઈ છે, તો આપણા વિડીયોનું સ્ટાર્ટિંગ અહીંયાથી જ કરીએ છીએ. તો guys, welcome back to my new vlog. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ છો. ગુમનામ હૈ કોઈ, બદનામ હૈ કોઈ, કિસકો પતા કોણ હૈ વો. ડરી ગયા બધા? ડરશો નહીં, ડરશો નહીં. સો હાય ગાઈઝ, કેવું લાગ્યું મારું ગીત? શા માટે આ ગીત ગાયું તે હું તમને આગળ કહું કહું છું. એ પહેલાં હું તમને બતાવવા જઈ રહી છું કે અમે લોકો કાલે છે ને બહાર ફરીને આવ્યા, પછી અમે થાકી ગયા હતા. થાકી ગયા એ પછી અમે લોકો બહાર ગયા હતા, શાકભાજી ખરીદવા માટે ગયા હતા. એ પછી અમે ત્રણ ચાર જગ્યાએ ગયા હતા નાસ્તો વાસ્તો લેવા માટે. હા, અમે બહુ બધી જગ્યાએ ફર્યા હતા, બટ ફોન બહાર લઈને નહોતી ગઈ, કારણ કે ફોનમાં ચાર્જિંગ નહોતું. અને બીજી વસ્તુ, મને લાગે તો બહુ જ થાક, મારા પગ બહુ જ દુખતા, કારણ કે કાલે ચાલવામાં બહુ બધું આવી ગયું હતું, તો મને થાક લાગ્યો હતો, તો એટલા માટે હું ફોન લઈને ગઈ નથી, તો આપણે શૂટ કંઈ કર્યું નથી. પણ હા, અમે જે નાસ્તો લઈને આવ્યા હતા એ નાસ્તો હું તમને અત્યારે બતાવું છું, તો બન્યા રહો તમે મારા બ્લોગમાં. અને હા, આગળ એક ઇમ્પોર્ટન્ટ વાત કરવી છે, કારણ કે મેં હમણાં જે ગીત ગાયું છે ને, ગીત મેં શેની ઉપર ગાયું છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો, તમને ખબર પડશે કે હું શા માટે આ ગીત ગાઈ રહી હતી. બન્યા રહેજો. તો જુઓ ગાઈસ, અમે લોકો કાલે જે નાસ્તો લઈને આવ્યા હતા એમાં અમે લાવ્યા હતા સેવો, કારણ કે આ સેવો છે ને મારી વિહાનાને બહુ જ ભાવે છે. એ પછી અમે છે ને લાવ્યા હતા ખાખરા, સાદા ખાખરા, કારણ કે મેથીથી શું થાય છે ખબર છે તમને બધાને? થાય છે કે નહીં કમેન્ટમાં કહેજો. મને મેથીથી એસિડિટી બહુ થાય છે, તો મેથીવાળા ખાખરા નહીં લાવ્યા અમે, અમે સાદા ખાખરા લાવ્યા. મેં ફર્સ્ટ ટાઈમ જોઈ, અળસી હોય ને, આપણે અળસી મુખવાસમાં યુઝ કરતા હોય, અળસીના શક્કરપારા જેવું, પૂરી જેવું છે, એનો ટેસ્ટ પણ બહુ મસ્ત. ત્યાં અમે ચાખ્યું હતું, મને ગમ્યું એટલે અમે પછી આ લઈ લીધું.
અને પછી અમે લીધી છે મગની દાળ, અને મગની દાળ અમારા વિહાનાને બહુ ભાવે છે, જૈનમને પણ બહુ ભાવે છે. તો એમના માટે થઈને અમે કાલે લાવ્યા હતા નાસ્તો. તો બસ આ નાસ્તો વાસ્તો ખરીદીને ઘરે આવ્યા, જમી કરીને, અને પછી અમે વહેલા સૂઈ ગયા હતા. અને જુઓ અત્યારે બપોરના ત્રણ વાગ્યા છે અને અમારા વિહાના બેન સૂઈ ગયા છે. વિહાના અત્યારે સૂઈ ગઈ છે. અને જુઓ ગાઈઝ, આ આપણો નાસ્તો છે. તો ગાઈઝ, મારે એક ઇમ્પોર્ટન્ટ વાત કરવી છે તમારે બધાની જોડે, તો તમે બન્યા રહો વ્લોગમાં. તો ગાઈઝ, પહેલાં છે ને આપણે ભણવામાં આવતું હતું ગાડરિયો પ્રવાહ. ગાડરિયો પ્રવાહ કોણ કોણ કોને કોને ભણવામાં આવેલું છે, કોણે કોણે સાંભળેલું છે એ મને જરૂરથી કહેજો. ગાડરિયો પ્રવાહ કોને કહેવાય? ગાડરિયો પ્રવાહ એને કહેવાય કે જે આગળવાળું વ્યક્તિ જેવું કરે છે ને એવું ને એવું પાછળવાળું વ્યક્તિ કરતું હોય. એટલે ગાડરિયો પ્રવાહ જેમ ઘેટા બકરા માટે થઈને એક સ્ટોરી હતી કે આગળ ચાલે છે એના જેવું ને એના જેવું પાછળ બધા વ્યક્તિ કરતા હોય. ઇન the sense હું એટલા માટે ગાડરિયો પ્રવાહ એવું કહી રહી છું, કારણ કે ગાડરિયો પ્રવાહ જેવું કામકાજ આપણે બધાએ હમણાં કરી દીધું. એ શું છે પહેલાં કમેન્ટમાં કહેજો તમે લોકો. જો કે તમને મારું થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે કે હું શેની વાત કરું છું. ગાડરિયો પ્રવાહ એટલા માટે હું કહું છું આને કે રીલ હમણાં આપણે બધાએ બનાવી. હમણાં એક ટ્રેન્ડિંગ રીલ ચાલી જોરદાર, કે પાણીની અંદર હળદર મિક્સ કરીને આપણે જે મસ્ત બધા ખુશ થતા ને, હા કરીને જેવી રીતે બધા ખુશ થતા હતા, મસ્ત બધાને હરખ થતો હતો. અને એક સોંગ ટ્રેન્ડમાં ચાલી ગયું હલ્દીનું, વોટર મેજિક વોટર મેજિક બહુ ચાલ્યું હમણાં. અમે પણ કર્યું અને અમે તો કેટલી વાર કર્યું હશે, બે વાર મેં કર્યું હશે, જૈન અમે બે વખત કર્યું હશે, કારણ કે અમે બે ગ્લાસ લીધા હતા, બે અલગ અલગ ગ્લાસમાં અમે લોકોએ ટ્રેન્ડિંગ રીલ્સ બનાવી છે, બરાબર. વિહુને મજા આવી હતી, તો વિહુ તો એને રમત જ સમજી ગઈ, તો વિહુએ બી ત્રણ ચાર વખત કર્યું. હવે આટલી બધી વખત કર્યું છે, બરાબર, આટલી બધી વખત આપણે તો આ રીલ બનાવી છે, આટલી બધી વખત રીલ બનાવીને આપણે મૂકી પણ દીધી, મજા પણ આવી આ ટ્રેન્ડની. હવે હવે ઇન્સ્ટાગ્રામ ઉપર એવી વાત થઈ રહી છે કે તમે જે આ કરો છો એનાથી તમે કોઈ એવા ભૂત પ્રેતને બોલાવી રહ્યા છો. તમે જે આ ટ્રેન્ડ ચાલુ કર્યો છે, બધાએ બધાએ આજે ગાડરિયો પ્રવાહ ચાલુ કર્યો છે, તો તમે જે કરો છો એની પાછળનું બહુ એક મોટું તમે તમારા ગ્રહોને ભારે કરી રહ્યા છો. હવે મેં એવી ત્રણ ચાર રીલ્સ મેં અત્યારે જોઈ લીધી. મને એમ થયું કે જ્યારે સ્ટાર્ટિંગ થયું હતું ત્યારે કહી દીધું હોત તો સારું હતું હતું એ ટાઈમે કર્યું હોત તો કદાચ ત્યાં બધા સ્ટોપ થઈ જતા. ઓલમોસ્ટ બધાએ કર્યું છે આ રીલ, બધાએ આ આ વસ્તુ કરી છે, ટ્રેન્ડિંગ રીલ બધાએ બધાએ કરી છે, બરાબર? ઇન્સ્ટા ઉપર આ જ રીલ્સ ચાલતી હતી, બધાએ કરી છે. અને હવે વિડીયોની અંદર જોઈ રહી છું કે તમે એમ કે જ્યારે કોઈને ભૂત પ્રેત હોય ને ત્યારે પાણીની અંદર હલ્દી નાખીને એની ઉપરથી સાત વખત તો ઉતારીને અને પછી શિવલિંગ ઉપર નાખવામાં આવે છે. તો તમે જે વસ્તુ કરી રહ્યા છો એનાથી તમારા ઘરમાં કોઈનું તમે મોત અપનાવી રહ્યા છો કે મોત બોલાવી રહ્યા છો, તમે કોઈની તમારા ઘરમાં કોઈની બરબાદી કરી રહ્યા છો. તો મને નહીં ખબર હવે આ વસ્તુ સાચી છે, કેટલી સાચી છે, કેટલી ખોટી છે, મને નહીં ખબર. તમે લોકો કમેન્ટમાં કહેજો ભાઈ કે કેટલા કેટલા લોકોએ ઇન્સ્ટાગ્રામ ઉપર આ રીલ્સ સાંભળી છે, કેટલા લોકો ઇન્સ્ટા ઉપર આ વાત સાંભળી છે. મેં સાંભળ્યું અને મને એકદમથી થયું કે હું પણ તમારા લોકોની જોડે આ વાત શેર કરું, તો એટલા માટે હું આ વાત શેર કરી રહી છું તમારી જોડે કે હવે મને ડર લાગવા લાગ્યો. અચ્છા, એક ઇન્સિડન્ટ હું તમને સંભળાવું. મેં આ રીલ્સ આજે જ સાંભળી, બરાબર? કાલે મને લાગ્યો તો જોરદાર થાક, અને ઘણા લોકોને એવું હોય કે થાક લાગે ને તો બધા સૂઈ જતા હોય, પણ મારું કંઈક અલગ છે કે મને થાક લાગે ને તો મને ઊંઘ નહીં આવતી. તો રાત્રે છે ને હું બે વાગે જાગી ગઈ. બે વાગે જાગી ગઈ તો બેથી ત્રણ મેં ફોન મચેડ્યો છે. બેથી ત્રણ વાગ્યા સુધી મેં phone means Insta scroll means ઇન્સ્ટામાં રીલ્સ જોઈ ગઈ, ટાઈમપાસ કરી ગઈ ફોનમાં. પછી હું સૂઈ ગઈ. ત્રણ વાગે મને ઊંઘ આવી તો હું સૂઈ ગઈ, બરાબર? હવે ક્યારેય પણ હું એવી રીતે રાત્રે જાગતી નથી, પણ રાત્રે મારું ઊંઘ ના આવવાનું રીઝન તો એક જ હતું કે મને થાક લાગ્યો હતો. અને મેં પહેલાં જ જેમ કીધું, ઘણા લોકોને થાક લાગે તો ઘણા લોકો સૂઈ જતા હોય, મને થાક લાગે છે તો મને જલ્દી ઊંઘ નહીં આવતી. તો પછી હું છે ને ઇન્સ્ટામાં રીલ્સ જોઈએ જતી હતી ને એવું બધું. તો અમુક ટાઈમે છે ને આપણે રાત્રે ઘરમાં છે ને અમુક અમુક વસ્તુના ભણકારા વાગતા હોય, હે ને, તો રાત્રે મને તો થોડું થોડું છે ને ઘરમાં એમ એવી રીતે થોડું ફીલ થવા લાગ્યું કે મને થોડા ભણકારા લાગવા લાગ્યા ઘરમાં. હવે સવારે ઉઠ્યા, સવારે ઉઠ મીન્સ આપણે મને એમ પણ અંધારાની બીક લાગે છે, તો એમને એમ પણ આપણે અંધારામાં થોડા ઘણા ડરતા, હું તો બીવાઉં છું અંધારામાં, મને બીક લાગે છે. હું પાણી પીવા પણ ઊભી ના થઉં પછી એમ. તો બીજી વસ્તુ એવી બની કે પછી મને લાગી વોશરૂમ. તો હું જ્યારે વોશરૂમ ગઈ તો એકદમથી ગરોળી દોડતી ગઈ, તો ગરોળી જોઈને એકદમથી હું બીવાઈ ગઈ. આટલા આટલા ઇન્સિડન્ટ આપણી જોડે બનતા હોય, બરાબર? અને અમુક વખતે હવે આ વસ્તુ તમારી જોડે થાય છે કે નહીં એ તમે મને કહેજો કમેન્ટમાં. અમુક કેવું હોય, અંધારું હોય ને તો એ અંધારાની સામે આપણે જોઈ રહીએ ને તો આપણે જ્યાં જોઈ રહ્યા હોઈએ ને જે વસ્તુ આપણે મગજમાં જે ઇમેજ બનાવતા હોય ને એવું ઇમેજ આપણને સામે દેખાય. આપણે જેવું ઇમેજિન કરતા હોય. વોશરૂમ જઈને જ્યારે હું બહાર આવીને તો જેવું આપણે કોઈ પડદો લટકે છે કે કંઈ બી છે તો આપણે જેવું ઇમેજિન આપણા મગજમાં કરીએ ને એવું ઇમેજિન આપણને ત્યાં સામે દેખાય. ત્યાં મને લાગી બીક. આપણે તો ભાઈ અંદર આવીને સૂઈ ગયા. સૂઈ ગયા પછી સવારે આ ઇન્સ્ટા આવી રીતે ફરીથી હું બીજા દિવસે આવી રીતે ઇન્સ્ટા જોતી હતી, ઇન્સ્ટા જોતા જોતા ફરીથી હવે આ બધી રીલ્સ ફરવા લાગી કે તમે હલ્દીનો વિડીયો બનાવો છો તો તમે ઘરમાં કોઈ પ્રેતાત્માને બોલાવી રહ્યા છો, તમે આમ કરો છો તો આ વસ્તુ બને છે. તમે હવે તમે લોકો પણ આ આ બધી રીલ્સ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. હવે તમે વિચારો કે મને કેટલા બધા વિચાર આવ્યા હશે, હે ને? આગળ હવે હું કંઈ નહીં પણ કહું તોય તમે લોકો સમજી ગયા હશો કે હું શું કહેવા માંગુ છું, બરાબર? એટલી બધી રીલ્સ ને એવું બધું જોયું ને તો પછી મને એમ થયું કે આપણે ક્યાંક કંઈક જે પણ કર્યું કંઈ ખોટું તો નહીં કર્યું ને, કંઈ નહીં, ચલો એને સુધારવા માટે આ બીજું એને સુધારવા માટેનું કોઈ ઓપ્શન હોય તો કહી દેજો, કારણ કે આપણને તો થોડી ઘણી તો બીક લાગે છે અંધારાની, તો પછી એને સુધારવા માટેનો કોઈ બેસ્ટ ઓપ્શન હોય ને તો કમેન્ટમાં કહી દેજો તમે, બરાબર છે? તો ચલો ગાઈઝ, બસ આટલી વાત કહેવી હતી તમને. હમણાં રીલ્સ જોઈ એટલે થોડી લાગી ગઈ હતી બીક, તો મને થયું કે તમારા બધાની જોડે પણ હું આ વાત શેર કરી લઉં. તમે બધા પણ રીલ્સ જોશો ને એટલે તમને ખબર પડી જશે જે જે લોકો ઘરમાં કરી રહ્યા છે, એ લોકો ભૂત બોલાય, આત્મા બોલાઈ રહ્યા છે, જે લોકો ઘરમાં આ બધું ક્યારે બનતું હોય જ્યારે કોઈ એ તાંત્રિકો કરતા હોય છે, આમ તેમ એક્સેટ્રા એક્સેટ્રા બહુ બધું રીલ્સમાં તો બોલે છે, તમે સાંભળશો આગળ. તો ચલો ગાઈઝ, બન્યા રહેજો તમે બ્લોગમાં. મળીશું હવે આપણે જઈને આવે ત્યારે, ત્યાં સુધી
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય બાય, મળીશું બીજા બ્લોગમાં.
Bye bye. મગર.
જય. ગાઈઝ, અમારી વિહુ અત્યારે ચા પી રહી છે ને ચા પીતા પીતા અહીંયા કલરના નામ ઓળખે છે ને વિહુ?
ગ્રીન માને હરા. Y E double L O W, yellow માને પીલા.
Vihu મને એમ કહે છે, mummy મને આવડે છે. હો,
તો ગાઈસ, હું ઘરે આવી ગયો છું. મેં મારું હોમવર્ક પૂરું કરી દીધું, ડ્રોઈંગ આપ્યું હતું એ હતું. બીજું કંઈ ના. જો વિહાન, હું ઘરે આવ્યો, વિહાનાને મોકો મળે ને ફોન લઈ લીધો એને. ગાઈસ, મમ્મી કામ કરતા હતા હાલ. ના રહ્યું બહારનું વાતાવરણ.
વાતાવરણ કેવું થયું છે જોરદાર, એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું, ગાજી રહ્યું છે. હમણાં વરસાદ ધમધોકાટ આવવાનો છે. ટાઈમ લેપ્સ મૂકવાની ઈચ્છા છે, જોઈએ છીએ. જો પડ્યું, કંઈક પડ્યું, કંઈક નીચે પડ્યું.
હા, શું હતું? કાગળિયું હતું કદાચ કંઈક. તો
તો ગાઈઝ, આજે આપણે બનાવવાના છીએ કઢીને રોટલા. કોને કોને ખાવા છે કઢીને રોટલા, કોને કોને ભાવે છે કઢીને રોટલા, તો ફટાફટ કમેન્ટ પણ કરજો અને જેને કઢીને રોટલા ખાવા હોય એ આવી જાઓ. તો જુઓ, લસણ ને ડુંગળી બધું આપણે સમારીને મૂકી દીધું છે સરસ. અને એ જુઓ આપણે બાજરીનો લોટ, અને બનાવીશું આપણે રોટલા. અને ગાઈઝ, આપણે આજે જે વાત કરી છે ને, જે આપણે વ્લોગમાં મૂક્યું છે ને, એ વિડીયો ઉપર તમે થોડું વિચારજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે આ બધી અંધશ્રદ્ધા કહેવાય, શું કહેવાય, મને પણ નહીં ખબર.
બીજું
મેં બી ઇન્સ્ટામાં વિડીયો જોયા અને મેં તમારી જોડે શેર કર્યું છે, બરાબર? એટલે તમે લોકો પણ આ વસ્તુની તપાસ કરજો અને પછી મને કમેન્ટ કરજો કે આ બધું શું કહેવાય. હું તો અમુક વસ્તુનો અંધશ્રદ્ધા માનું છું, પણ શું હોઈ શકે ખબર નહીં ભાઈ આપણને.
શું મૂક્યું? શું મૂક્યું?
એટલે એમાં એવું છે કે આપણે જે હલ્દીવાળું
જુઓ ગાઈસ, મમ્મી બનાવે છે કઢી.
ડુંગળી, લસણ, મરચા,
મમ્મી, કઢીની એક વખત રેસ.
ડુંગળી, લસણ, મરચા, મીઠો લીમડો બધું નાખીને આપણે બનાવવાની છે કઢી. અને જુઓ, અહીંયા છાશ કાઢી છે, એમાં ચણાનો લોટ નાખીને પલાળી દીધું છે.
હજુ કઈ બોલવું છે? શું થયું વિવો? શું થયું વિવો તો કે?
તો ગાઈઝ, અત્યારે સવાર સવારનો પાછો હલ્દીવાળો વિડીયો જોયો છે. એની અંદર એમ કહે છે કે તમે છે ને પોતું કરતા હોય ને ત્યારે એમાં હલ્દી નાખો ને પછી પોતું મારો ને તો ઘરમાં બરકત રહે, એમ સારું, ઘરમાં નોકરિયાત લોકો માટે પણ સારું, પ્રમોશન, કોઈ બિઝનેસ છે તો એમાં ગરાકી સારી રહે. આ બધું આપણે સાંભળ્યું છે, હવે તો બહુ બધું સાંભળવા મળે છે. પ્લસ એવું પણ સાંભળ્યું છે કે હલ્દીની અંદર પાણી મિક્સ કરવાથી હલ્દીની ઓરિજિનાલિટી ખબર પડે કે તમે જે હલ્દી લાવો છો, જે હળદર યુઝ કરો છો, એ હળદર પ્યોર છે કે મિક્સમાં છે, એક્સેટ્રા એક્સેટ્રા. ચલો ગાઈસ, તો આપણે વિડીયોનો એન્ડ કરવાનો બાકી હતો. તો ગાઈસ, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા જોડાય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.